તો જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે આપણા આજના નવા વ્લોગમાં. આજે વરસાદ લગભગ બાર વાગે રાતે ચાલુ થયો છે. આમ તો છ વાગ્યાના ચાલુ છે, હજી સુધી બંધ થયો નથી. ને આપણે પશુપાલન છીએ તો ઢોરાના પાણી ભરાઈ ગયું છે, તો બહાર કાઢવાનું છે, સોણ પાછું કરવાનું છે અને સાર વાટીને નાખવાની છે. આજે આજે ખેતરમાં તો નહીં જવરાય, વરસાદ ચાલુ જ છે. થોડી વાર વિરામ આપ્યો છે વરસાદે, એટલે પશુપાલનનું કામ કરી લઈએ. ઢોરાને સાર વાઢી નાખી દઈએ. જો નાખી દીધી છે અને અમને હજી નાખવાની છે. આપણે આ પાણી ભરાઈ ગયું છે, એ અહીંયાથી કાઢવાનું પડશે. તો મિત્રો, ઢોરાના ખોટેથી સોણ પાછું કરીને પોણી પોણી કાઢીને હવે નીકળી પડ્યા છે આપણે ખેતરમાં સાર લેવા. સાર લઈને ઢોરાને નાખવાની છે. મમ્મી સાર વાઢેરી છે, તો આપણે હવે જવાનું છે ખેતરમાં. ખેતર નજીક જ છે, ઘણું દૂર તો નથી. જો કેટલો વરસાદ વરસ્યો, પોણી પડ્યું. વાઢી નાખી, હવે તો વાઢવી પડશે, એટલે થોડી હાલે. હારું પડી છે ને બાદરી તો વાયરો કેટલા હે. વરસાદ તો ફેર ચાલુ થઈ જાય. તો બધા ઢોરોને સાર નાખી છે, જો કેવી ખાય છે. મગ કેવા ફાલ્યા? હા ભલે આખા ખેતરમાં વાયા વાત. તો મિત્રો, ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને હમણાં પહોંચી ગયા છે ખેતરમાં સાર લેવા માટે. વરસાદ ચાલુ રહે કે ના રહે, આપણે ઢોરાને તો નાખવું પડશે. આપણે તો મસ્ત જમવાનું ખાવા પીનું ખાઈને અંદર બેસી રહીએ, પણ ઢોરા માટે ખેતરમાં ગયા ને લીલ આવ્યો છે, તો એને કાઢવા પણ જવું પડશે. હવામાં દેખાય જો. શું શું અમારે તો વરસાદ કાલે સાત વાગે ચાલુ થયો છે, ત્યારનો હજી સુધી એવો ને એવો ચાલુ છે. તમારે વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જણાવો. કયા કયા ગામથી વિડીયો જુઓ છો અને ક્યાં ક્યાં વરસાદ ચાલુ છે એ પણ કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, વરસાદ અને પવન રહેવાનું કોઈ નામ લેતો છે નહીં, અને પંજાબમાં જે દશા થઈ છે એ જોવાતી નથી વિડીયોમાં પણ. દરિયા ઉપર શું વીતતી છે, બસ આપણે તો પ્રાર્થના જ કરી શકીએ. અને આપણે પણ બે હજાર પંદરની જેમ પૂર ના આવે તો સારું છે. જો વરસાદ કેવો સડેલો છે અને વાયરો પણ બંધ થતો નથી.
જો આકાશમાં. તો મિત્રો, વરસાદ તો રહેવાનું નામ લેતો નથી અને અંબાલાલ કાકાની અને ક્રિશ ગોસ્વામીની આગાહી જાણ્યા પ્રમાણે જાણવા મળ્યું છે કે છ થી કરીને નવ તારીખ સુધી વધુ વરસાદ પણ પડી શકે છે, પડ્યો છે એનાથી પણ વધારે પડી શકે છે. તો બસ આપણે બીજું તો કંઈ ના કરી શકીએ, પણ સાચી માહિતી જોઈએ અને ઘરગથ્થુ સામાન જેમ કે લોટ, અનાજ, શાકભાજી છે, કરિયાણું બધું નો સંગ્રહ કરીએ અને બળતણ માટે એધણા બેધણા ઘરે રાખીએ, બસ એ જ કરી શકીએ. અમુક ધ્યાનમાં રાખવા જેવી બાબતો જેવી કે જ્યાં પાણી ભરેલું પડ્યું હોય ત્યાં જવું ટાળવું, વાવાઝોડાથી તાર તૂટેલા પડ્યા હોય તો ત્યાં જવું ટાળવું, વરસાદની ખૂબ જ સાવચેતી રાખવી અને બને ત્યાં સુધી તો ઘરમાં જ રહેવું. અને અમારા વ્લોગ જોવા ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વીડિયો લાઈક કરી નાખો. મળીએ આવતા કાલના વ્લોગમાં. જય માતાજી, ટેક કેર.